હેલો, નમસ્કાર. rypy learning હબમાં આપણું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે એટમ્સની અંદર આ ટોપિક તમારી સામે જે સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, પરમાણુ વર્ણપટ અને શ્રેણીઓ, બોહર પરમાણુ મોડેલ, કક્ષીય ત્રિજ્યા અને ઉર્જાના સૂત્ર, ઉર્જા સ્તર, વેગમાન આધારિત આપણે એમસીક્યુ જોવાના છે. એનો પાર્ટ 1 આપણે સ્ટાર્ટ કરીએ. તો બધા રેડી છો? ઓકે, તો સ્ટાર્ટઅપ. તમારી સામે ક્વેશ્ચન આવશે, જો આવી રહ્યો છે. જો શું છે? હાઇડ્રોજન પરમાણુની દ્વિતીય કક્ષાની ત્રિજ્યા આર છે, તો તૃતીય કક્ષાની ત્રિજ્યા કેટલી હોય? મિત્રો, દ્વિતીય કક્ષાની ત્રિજ્યા આર છે, દ્વિતીય કક્ષાની ત્રિજ્યા આર છે. દ્વિતીય કક્ષા એટલે N1 બરાબર 2, ત્યારે R1 બરાબર આર. તો તૃતીય કક્ષાની એટલે N2 બરાબર 3, ત્યારે R2 બરાબર કેટલું? કક્ષીય ત્રિજ્યાનું સૂત્ર છે કે R is equal to n square h square epsilon 0 pi Z square m. આપણે પરમાણુની અંદર ઇલેક્ટ્રોન જ્યારે કક્ષાની અંદર ભ્રમણ કરે છે ત્યારે એની કક્ષીય ત્રિજ્યાનું સૂત્ર આપણે થિયરિકલ કન્સેપ્ટમાં આ જોઈ ગયા છીએ. આના પરથી જ આપણે જોવાનું છે. આના પરથી ઘણા બધા એમસીક્યુઝ હશે વિદ્યાર્થી મિત્રો. રેડી? સ્પષ્ટ છે કે R proportional to n square. ચાલો, આના પરથી તમે ગુણોત્તર લઈ શકો છો કે R2 by R1 is equal to N2 by N1 whole square. તો R2 ના છેદમાં R1 એટલે R 3 by 2 whole square, તો 9 બાય 4. આર 9 લઈ જાઓ, તો R2 બરાબર 9 બાય 4 આર. આ જવાબ તો છે જ, પણ આવામાં ક્યાંય આપ્યો નથી. તો 9 બાય 4 કરો તો બે પોઈન્ટ સમથિંગ આવે, કારણ કે ચાર દુ આઠ, એટલે બે પોઈન્ટ સમથિંગ કેટલું છે? તો 2.25. રેડી ને? 2.25 આર. ક્લિયર? ઓકે, તો આવી ગયો 2.25 આર. તો એવો આન્સર છે, યસ, ઓપ્શન બી, 2.25 આર. ઓકે, આગળ વધીએ નેક્સ્ટ એમસીક્યુ તરફ. નીચે આપેલ કયા તંત્રમાં દ્વિતીય કક્ષાની ત્રિજ્યા લઘુત્તમ છે? ભાઈ, ત્રિજ્યાનું સૂત્ર તો આપણે અહીંયા જોયું કે R is equal to n square h square epsilon 0 pi Z square m. Ready? ચલો, અહીં વાત કરીએ, છેદમાં દળ આવે છે, તો R proportional to 1 upon m પરથી જેનું દળ વધારે તેની ત્રિજ્યા લઘુત્તમ. તે મુજબ અહીં 4 છે, એચ, એમજી, એમજી અને બી. તો એમજી પ્લસ, એમજી નું દળ વધારે હોવાથી તેની ત્રિજ્યા લઘુત્તમ થશે. રેડી ને? તો એમજી પ્લસ, તો answer B the right answer. Clear? Okay, આના પરથી ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. નીચેનામાંથી પ્રથમ કક્ષાની ત્રિજ્યા લઘુત્તમ કોની હશે? આમાં પણ આપણે જોવું પડશે. ત્રિજ્યા આર બરાબર N square H square epsilon zero pi Z square M. આમાં પરમાણુ છે એટલે પરમાણુ ક્રમાંક જોવો પડશે. રેડી ને? ચાલો, આના પરથી પરમાણુ ક્રમાંક જો બધા જ પરમાણુ આપેલા છે, તો પરમાણુ પરથી આપણે જોવું હોય તો શું આવે? 1 upon Z. ચાલો, ત્રિજ્યા લઘુત્તમ જવા માટે ઝેડ મોટો હોવો જોઈએ. તો ફોકસ કરો વિદ્યાર્થી મિત્રો, ચારમાંથી ઝેડ મોટો કોનો હશે? હિલિયમ, ડ્યુટેરિયમ, હાઇડ્રોજન કે લિથિયમ? તો લિથિયમનો જ મોટો હોય ચારમાંથી, ખબર જ છે આપણે. તો અહીં એલઆઈ પ્લસ લિથિયમ માટે Z3 સૌથી વધારે હોવાથી તેની ત્રિજ્યા લઘુત્તમ હશે. આ પરમાણુના અર્થમાં છે એટલે લિથિયમ. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આ બધું નોલેજેબલ ક્વેશ્ચન છે, તો તમારો આન્સર આવશે ડી. ક્લિયર? ચાલો આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. પ્રથમ ત્રણ બોહર કક્ષાની ત્રિજ્યાનો ગુણોત્તર. પ્રથમ ત્રણ એટલે કે N1 બરાબર 1, N2 બરાબર 2 અને N3 બરાબર 3 માટે ત્રિજ્યા માટે તો કે R1, R2, R3. Ready ને? તો R proportional to N square આપણે ખબર જ છે. ચાલો, આના પરથી R1 જેમ R1 જેમ R2 જેમ R3 is equal to N1 square જેમ N2 square જેમ N3 is equal to 1, 2, 3 is equal to 1 જેમ 4 જેમ 9. રેડી? તો અહીંયા આવશે R1 જેમ R2 R3 is equal to 1 જેમ 4 જેમ 9. ક્લિયર?
1 જેમ 4 જેમ 9. તો આન્સર સી તમારો સાચો જવાબ છે. ચાલો, રેડી વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. બોર કક્ષાની ત્રિજ્યા આર, મુખ્ય ક્વોન્ટમ અંક એન અને અચળાંક કે વચ્ચેનો સંબંધ શું હોય? બહુ સિમ્પલ છે. કક્ષીય ત્રિજ્યા આર બરાબર છે n square h square epsilon zero pi Z square m. અચળવાળા પદને કૌંસમાં લઈ લઈ એટલે એચ સ્ક્વેર એપ્સિલોન ઝીરો છેદમાં પાઈ જેડી સ્ક્વેર એમ, એક જ પરમાણુ માટે અચળ હોય, ઇન્ટુ એન સ્ક્વેર. આ બરાબર લઈ લો કે જ્યાં કે બરાબર h square epsilon zero pi Z square m લેતા. રેડી ને? આ બરાબર કે લઈ લઈએ તો આર બરાબર આવશે એન સ્ક્વેર કે. રેડી? તો તમારો જવાબ છે n square k is clear. તો આવી ગયું એન સ્ક્વેર કે, આન્સર એ સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. રેડી? આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. હાઇડ્રોજન પરમાણુની પ્રથમ કક્ષાની ત્રિજ્યા 0.53 એંગસ્ટ્રોમ છે, તો ચતુર્થ કક્ષાની ત્રિજ્યા કેટલી હોય? જો N1 બરાબર 1 ત્યારે R1 બરાબર 0.53 એંગસ્ટ્રોમ, N2 બરાબર 4 ત્યારે R2 બરાબર સમથિંગ. તમને ખબર છે કે R proportional to n square. હવે તો ખ્યાલ જ આવી ગયો છે તમને વિદ્યાર્થી મિત્રો. તો R2 by R1 is equal to N2 by N1 whole square is equal to 4 by 1 square. તો R2 બરાબર આવી જશે 16, 4નો વર્ગ 16 R1. Okay, clear? તો R2 is equal to 16 ગુણ્યા 0.53, હા, 0.53 પછી લઈએ, 53 ઇન્ટુ બંનેનો ગુણાકાર કરી દઈએ, બે પછી પોઈન્ટ, તો 8.48, 8.48 એંગસ્ટ્રોમ. ચેક કરો, છે 8.48 એંગસ્ટ્રોમ. યસ, ઓપ્શન ડી સાચો જવાબ છે. સ્પષ્ટ. રેડી વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો? ઓકે, આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. જ્યારે હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોન ન્યૂનતમ ઉત્તેજિત અવસ્થામાં હોય, જ્યારે હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોન ન્યૂનતમ, પ્રથમ ન્યૂનતમ ઉત્તેજિત અવસ્થા, ન્યૂનતમ ઉત્તેજિત અવસ્થા માટે તમને ખબર છે ને એન બરાબર આવશે 2. પેલી ઉત્તેજિત અવસ્થા ઓછામાં ઓછી 2 જ આવે. ત્યારે પ્રથમ કક્ષાની ત્રિજ્યા કરતા, પ્રથમ કક્ષા માટે એન ડેશ બરાબર 1. ચાલો, તો હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોનની ન્યૂનતમ ઉત્તેજિત અવસ્થામાં હોય ત્યારે પ્રથમ કક્ષાની ત્રિજ્યા કરતા કેટલી હોય? ચાલો, પ્રથમ કક્ષાની ત્રિજ્યા તમે લઈ લો આર, આર ડેશ અથવા આર વન, તો ન્યૂનતમ ઉત્તેજિત આર ટુ મેળવવાનું છે. ન્યૂનતમ ઉત્તેજિત અવસ્થામાં ત્રિજ્યા આર ટુ બરાબર કેટલી? અહીંયા ખબર જ છે, R proportional to N square પરથી. ચાલો, આર ટુ ના છેદમાં આર વન બરાબર આર ટુ આપણે કોના માટે ન્યૂનતમ અવસ્થા લીધું છે ને, એટલે ન્યૂનતમ ઉત્તેજિત અવસ્થા માટે એન, એન ના છેદમાં N dash, ready, whole square. N એટલે two, two by one whole square. R two ના છેદમાં R one is equal to four, તો આર ટુ બરાબર ફોર આર વન, ચાર ગણી થશે. ફર્સ્ટ ઓપ્શન ડી સાચો જવાબ છે કે ચાર ગણી થઈ. ક્લિયર? ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. રીડબર્ગ અચળાંકનું પારિમાણિક સૂત્ર. મિત્રો, રીડબર્ગ અચળાંક means one upon lambda is equal to R one upon N K square minus one upon N I square. બીજું સૂત્ર છે અથવા આર બરાબર એમ ઈ રેસ ટુ ફોર છેદમાં eight epsilon zero square CH ઘન. રેડી? આના પરથી મેળવો તો પણ મળી જશે વિદ્યાર્થી મિત્રો, પણ હું અહીંયા શોર્ટકટ વિચારી રહ્યો છું કે આ તો સંખ્યા છે, એટલે આના પરથી ડાયરેક્ટલી હું એવું વિચારી શકું છું કે R is equal to one upon lambda, એટલે વન અપોન મીટર, લેમડાનો એકમ મીટર છે, તો R is equal to one upon L one, માટે R is equal to M zero L minus one T zero. આ રીડબર્ગ અચળાંકનું પારિમાણિક સૂત્ર બનશે. ક્લિયર? તો ચેક કરો, આવું છે M zero L minus one T zero. Yes, option D સાચો જવાબ છે. ચાલો, ક્લિયર? શોર્ટકટ આ રીતથી પણ તમે મેળવી શકો છો, કોઈ ઇસ્યુ નથી. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, હાઇડ્રોજન પરમાણુ અને લિથિયમ આયનની એન બરાબર 10 વાળી કક્ષાની ત્રિજ્યાનો ગુણોત્તર કેટલો? પેલા તો હાઇડ્રોજન એચ પરમાણુ માટે Z H is equal to 1 અને એન બરાબર 10, અને લિથિયમ માટે Z Li is equal to 3. આ એન વન અને આ એન ટુ એ પણ 10 છે, તો એની ત્રિજ્યાનો ગુણોત્તર આર એચ છેદમાં આર એલ આઈ. ઓકે, તો આપણે બધાને ખબર છે કે R is equal to N square H square epsilon zero pi Z square M. ચાલો, આના પરથી R proportional to N square by Z, કારણ કે ઝેડ જોવો પડશે નહીં, સંકેત સમાન છે. ઓકે, તો આના પરથી આપણે જોઈ લઈએ કે આર એચ ના છેદમાં આર લિથિયમ Is equal to R H N one square છેદમાં Z H into N two square છેદમાં ઝેડ એલ આઈ. ચાલો, is equal to 10નો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ છેદમાં એકનો વર્ગ ગુણ્યા 10નો વર્ગ. ચલો, આ તો કેન્સલ, તો સિમ્પલ આવી ગયું R H is equal to 9 જેમ 1, હે ને? ત્રણનો વર્ગ 9. સોરી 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 સોરી, અહીં ઝેડ છે, વર્ગ ના આવે ને. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો. ઇરેઝરથી ભૂસી નાખીએ. અહીંયા વર્ગ ના આવે, અહીંયા પણ વર્ગ ના આવે. રેડી? એ ક્લિયર જ છે. ઓકે, તો અહીંયા થઈ જશે 3 જેમ 1. રેડી? એટલે 3 આવી ગયું. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો, આવી ગયું 3. તો answer C is the right answer. ચાલો, ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. હાઇડ્રોજન પરમાણુ માટે રીડબર્ગ અચળાંક કેટલો માંથી? આ બધામાં કે દેખાય છે, છે ને? ફોર પાઈ એપ્સિલોન ઝીરો એટલે કે. તો આપણે રીડબર્ગ અચળાંકનું સૂત્ર પહેલા લઈએ તો એ એકચ્યુઅલી આવું છે: એમ ઈ રેસ ટુ ફોર છેદમાં eight epsilon zero square C H ઘન. આવો આમાં ક્યાંય જવાબ નથી, આમાં કે ના અર્થમાં છે. તો કે બરાબર શું થાય ભાઈ? One upon four pi epsilon zero. તો કે સ્ક્વેર બરાબર શું થાય? One upon four pi epsilon ઝીરોનો વર્ગ, બરાબર ને? હવે આપણે એનો ગુણોત્તર લઈ લઈએ. ચાલો, આર બાય કે સ્ક્વેર. તો M E raise to four eight epsilon zero square C H ઘન ઇન્ટુ કે સ્ક્વેર એટલે વન ઉપર 16 pi square epsilon zero square. આઠ દુ 16, એટલે અહીં ટુ ના આઠ કેન્સલ થઈ જશે. પછી એપ્સિલોન ઝીરો સ્ક્વેર આખું કેન્સલ થઈ જશે, એટલે વધશે અહીંયા R by K square is equal to two pi square M E raise to four. આને ઉપર લઈ જાઓ તો આર બરાબર આવશે K square into two pi square M E raise to four છેદમાં સી એચ ઘન. આની પાછી કિંમત મૂકી દો તો આર બરાબર આવશે one upon four pi epsilon ઝીરોનો square two pi square Me raise to 4 CH ઘન, બરાબર ને? આવું આમાં આપેલું છે ઓપ્શનમાં, એટલે આપણે રેડી કર્યું. આવું છે, જો ચેક કરો, તમારી સામે જ છે ઓપ્શન ડી. બાકી રીડબર્ગ અચળાંકનું સૂત્ર આ જ છે વિદ્યાર્થી મિત્રો. રેડી? પણ આના અર્થમાં હતું એટલે આપણે જુગાડ કરીને એ મેળવવાનો પ્રયત્ન કર્યો છે. તો તમારે પણ વિદ્યાર્થી મિત્રો આવું જ કંઈક વિચારવાનું છે, કંઈક નવું જ વિચારી અને આ ઘણી વખત તમને આ આન્સર ઉપરથી તમારે ડિપેન્ડ કરવું પડતું હોય છે, તો એ ખાસ ધ્યાન રાખશો. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. ઇલેક્ટ્રોનનું દળ 25% ઘટે તો તેને લીધે રીડબર્ગ અચળાંક કેટલો? ભાઈ રીડબર્ગ અચળાંક આર બરાબર સૂત્ર શું છે બોલો? Me raise to 4 8 epsilon 0 square CH ઘન. આના પરથી તમને સ્પષ્ટ ખબર પડી જાય કે આર અને દળનો વચ્ચેનો સંબંધ સમપ્રમાણતાનો છે. રેડી? કે જો ઇલેક્ટ્રોનનું દળ 25% ઘટે એટલે તે 3/4 ભાગનું રહે. રેડી? ઇલેક્ટ્રોનનું દળ 25 100% હોય એમાંથી 25% ઘટે તો 3/4 ભાગનું રહે, તો આર પણ 3/4 ભાગનો થાય. સિમ્પલ વાત છે. રેડી ને? થાય ને? 25% ઘટે એટલે 3/4 ભાગનું થાય, તો આન્સર આવશે સી. ખબર પડે છે ને વિદ્યાર્થી મિત્રો, 25% ઘટવું એટલે? રેડી ને? આવી રીતના જો દળ હોય એમ, આ એમ ડેશ બરાબર એમ માઇનસ 25% એમ ઘટે છે 25%, તો એમ ડેશ બરાબર એમ માઇનસ 25ના છેદમાં 100 એમ. ચાલો 25 એમ ઓછા 100 એમ માઇનસ 25 એમ, તો 75ના છેદમાં 100, તો એમ ડેશ બરાબર કરો 25 તેરી 75 અને 25 ચોક 100 આવી ગયું. તો દળ 3/4 ભાગનું રહે તો આર પણ 3/4 ભાગનો જ રહે. રેડી? Very clear? તો આન્સર આવશે C is the right answer. ચાલો આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. ઇલેક્ટ્રોન અને પ્રોટોનના વિદ્યુત ભાર અડધા કરવામાં આવે તો રીડબર્ગ અચળાંકનું નવું મૂલ્ય કેટલું હોય? ભાઈ રીડબર્ગ અચળાંક આર બરાબર શું છે ભાઈ? Me raise to 4 8 epsilon 0 square CH ઘન. ચાલો આના પરથી સ્પષ્ટ છે કે આર પ્રપોર્શનલ ટુ ઈ ની 4 ઘાત. ઇલેક્ટ્રોન અને પ્રોટોનના વિદ્યુત ભાર અડધા કરવામાં આવે, રેડી? તો તેનો રીડબર્ગ અચળાંકનું નવું મૂલ્ય કેટલું હોય? આર નું નવું મૂલ્ય એટલે આર નું નવું મૂલ્ય એટલે તમે અહીંયા લઈ શકશો આર ના છેદમાં, ચાલો R dash is equal to ઈના E1 ના છેદમાં ઈ ડેશ, એની ચાર ઘાત છે, એટલે બે અડધા કરો એટલે ઈ બાય ટુ છેદમાં ઈ બાય ટુ. અડધા પેલા નવા છે ઈ અડધા છે, એટલે એ થશે ઈ બાય ટુ અને જૂના તો ઈ જ છે. રેડી? એનો વર્ગ, એની ચાર ઘાત, સોરી, ઈ કેન્સલ. આરના છેદમાં are dash બરાબર એકની છેદમાં બે ની ચાર ઘાત. તો સિમ્પલ વાત છે, આર ડેશના છેદમાં આર બરાબર એકના છેદમાં બે ચાર 16, તો આર બરાબર આર ડેશના છેદમાં 16, બરાબર ને? એટલે આવું થશે ને, આને are dash લ્યો કે આને આર લ્યો, આવી ગયું, 16મા ભાગનો થાય. ઓકે, પહેલા હતા ઈ અને પછી અડધા થઈ ગયા એટલે two E, E by two અને ઈ. ઓકે, ક્લિયર? ચાલો આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. ધરાવસ્થામાં હાઇડ્રોજનની ઉર્જા રીડબર્ગ અચળાંક આર અને પ્રકાશના વેગ સી ના પદમાં ખાલી જગ્યા વડે દર્શાવીએ. ઉર્જા હાઇડ્રોજન પરમાણુ માટે, એચ પરમાણુ માટે ઉર્જા આપણે બધાને ખબર છે, ઈ બરાબર minus m e raise to four છેદમાં eight epsilon zero square h square n square. પર ધરાવસ્થા છે એટલે એન વન આવી જાય. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો, અહીં એન સ્ક્વેર છે પણ ધરાવસ્થા માટે n is equal to one, તો ઈ બરાબર થશે minus m e raise to four eight epsilon zero square h square. ચાલો, અને રીડબર્ગ અચળાંક એ પણ તમારી સામે છે, આર બરાબર m e raise to four eight epsilon zero square C h ઘન. ચાલો, બેનો ગુણોત્તર લઈને સંબંધ મેળવો. E by R minus m e raise to four eight epsilon zero square h square into m e raise to four eight epsilon zero square C h ઘન. Eight epsilon zero square cancel, અહીં h square cancel, m e raise to four cancel, તો ઈ બાય આર બરાબર આવશે માઇનસ સી એચ. રેડી ને? બાકી બધું જાય, આર ને લઈ લ્યો, તો ઈ બરાબર માઇનસ સી એચ આર. ચાલો, ક્લિયર? આવો છે કઈ question? Minus C H R, yes, option A સાચો જવાબ છે. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. રેડી? ચાલો આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. હાઇડ્રોજન પરમાણુની 10મી કક્ષામાં ઇલેક્ટ્રોનની મુક્ત કરવા માટે કેટલી ઉર્જા જોઈએ? ભાઈ, મુક્ત કરવા માટે ઉર્જા, પેલા તો હાઇડ્રોજનની બંધન ઉર્જા 10મી કક્ષામાં, એન બરાબર 10 કક્ષામાં બંધન ઉર્જા. એની વિરુદ્ધ ઉર્જા જોઈએ તો ઈ બરાબર શું છે? -13.6, શોર્ટકટ છેદમાં એન સ્ક્વેર ઇલેક્ટ્રોન વોલ્ટ. અહીંયા એન બરાબર આપ્યું છે 10. ચાલો, તો ઈ બરાબર -13.6 છેદમાં 10નો વર્ગ ઇલેક્ટ્રોન વોલ્ટ. તો ઈ બરાબર ઈબી બંધન ઉર્જા છે, હા, એટલે -13.6 છેદમાં 100 ઇલેક્ટ્રોન વોલ્ટ, એટલે આવશે ઈબી બરાબર -0.136 ઇલેક્ટ્રોન વોલ્ટ. હવે ઇલેક્ટ્રોનને મુક્ત કરવા ઈ બરાબર પ્લસ 0.136 ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાની જરૂર પડે, કારણ કે એટલી વિરુદ્ધ આપો ત્યારે કુલ ઉર્જા શૂન્ય થાય છે, ત્યારે એ પરમાણુમાંથી મુક્ત થાય છે. રેડી? તો આટલી ઉર્જાની જરૂર પડે. તમારો જવાબ આવશે 0.136 electron volt. Yes, option D. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? રેડી? નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. કયા ક્વોન્ટમ નંબર માટે હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોનની બંધન ઉર્જા શૂન્ય થાય? બંધન ઉર્જા ઈબી બરાબર આપણું સૂત્ર છે -13.6 છેદમાં એન સ્ક્વેર ઇલેક્ટ્રોન વોલ્ટ. આ બંધન ઉર્જા ઝીરો કરવી છે. ચાલો, ઝીરો. તો ક્વોન્ટમ નંબર કયો હોય? તો એન સ્ક્વેર બરાબર -13.6 છેદમાં ઝીરો, તો એન સ્ક્વેર બરાબર ઇન્ફિનિટી, એન બરાબર ઇન્ફિનિટી વધતા અનંત. રેડી? તો અનંત આવશે વિદ્યાર્થી મિત્રો. રેડી? તો આન્સર ડી તમારો સાચો જવાબ છે, ફાઇનલ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે? આ સાથે આપણે આ સેક્શનને પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા જોશ અને ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.